વડોદરા સિટીમાં સ્માર્ટ મીટર માટેનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે ચોથા દિવસે પણ સમા વિસ્તારના એમજી પર પહોંચી સ્થાનિકો દ્વારા સ્માર્ટ સિટીથી નારાજ લોકોએ રામધૂન બોલાવીને વિરોધ પ્રદર્શન કર્યો હતો સ્માર્ટ સિટી વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત ચોથા દિવસે સમા વિસ્તારના લોકો પહોંચ્યા સમા એમજી વીસીએલ કચેરીએ સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવતું હોવાના આક્ષેપ પંદરસોથી બે હજાર બિલ બે મહિનાએ આવતું હતું પંદર દિવસમાં છ હજાર રિચાર્જ કરાવ્યું સ્માર્ટ મીટરના કારણે ખરાબ દિવસ આવ્યા હોવાનું જણાવતા નાગરિકો સ્માર્ટ સિટીથી નારાજ લોકોએ ધૂન બોલાવી કર્યા હતા વિરોધ મહિલાઓ સહિત લોકો પહોંચ્યા હતા એમજી વીસીએલની ઓફિસે મારે સરકારી જ વસ્તુ જોવે છે સરકાર સારી છે મેં ના નથી પાડતા બહુ સરસ સરકાર છે બીજા નંબરમાં કે ચાર હજાર રૂપિયા માણસ મજૂરી કરીને જો લાવતો હોય તો ચાર હજાર ચાર જીમાં આંય ભરી દાય તો એના છોકરાને ક્યાં માજનમાં મૂકવા જાય તમારે ત્યાં મૂકવા આવે કે તમે શું કહેવા માંગો જે વસ્તુ છે અમે સરકારને વોટિંગ આપીશી તો સરકાર જ મારે જોવે પ્રાઇવેટ વસ્તુ અમારા વડોદરાની અંદર હોવી જોવે નહીં આજ પછી તમને આ માવતર ધાણી અને બે આટલી વિનંતી તમને કરીએ છીએ બીજા નંબરમાં કે ગરીબ માણસ મરી જાય વસલો માણસ ને ધંધો નથી મળતો ક્યાં જઈને ખાય અભણ માણા હોય ને હું ખબર પડે છે અભણ માણા અંગૂઠો મારે એને જે કઈ દઈ દે આ વસ્તુ ન થાવી પડે આવા મોબાઈલ હોય કોણ ભરાવા આવે અહીંયા અને કોઈ બી ને આજ સુધી અત્યારથી હું કહી દઉં છું કે કોઈ રિસર્ચ કરાવવા ના આવશો રિસર્ચ કરાવશો નહીં અને લાટ જાય એટલે ઓફિસે હાજર થાજો ઓફિસે નો હરખા હાલે તો કાચ ફોડી નાખો પોલીસ લઈ જાય ને કેટલા લે પુરશે પુરશે તો રેટો મોદી છોડાવા આવશે આવશે ને આવશે આ ગઈ કાલે જારે જાન કરવામાં આવી કે લોકોના ઘરે જે સ્માર્ટ મીટરો લાગ્યા છે એ સ્માર્ટ મીટર થી લોકોને બહુ જ હેરાનગતિ થઈ રહી છે ઘણા ખરા એવા લોકો જેમની પાસે સ્માર્ટ મોબાઈલ પણ નથી હોતા અને આવી રીતે તગલગી નિર્ણય લઈ અને સ્માર્ટ મીટર બેસાડી દીધા છે હવે સ્માર્ટ મીટર બેસાડવાથી અડધી રાત્રે પણ તમારું રિચાર્જ પૂરું થઈ જાય એટલે લાઇટો બંધ થઈ જાય એટલે તમારે રિચાર્જ કરવા દોડવું પડે મોબાઈલમાં જો રિચાર્જ ના હોય તો પહેલાં મોબાઈલ રિચાર્જ કરો પછી તમે આ જીબીનું રિચાર્જ કરો ત્યારે તમારી લાઇટ ચાલુ થાય અને ઘણી વખત તો મેસેજ પણ આવતા નથી આ લોકોને અને લોકોના લાઇટોના કનેક્શનો કપાઈ જાય છે એટલે આવા નિર્ણયો ન લેવા જોઈએ અને આ લોકો સ્માર્ટ મીટર જ્યારે બેસાડવા આવે છે તે વખતે પોલીસને સાથે લઈને આવે છે અને કમ્પલસરી લગાડવા પડશે એમ કરીને આ લોકો આ સ્માર્ટ મીટર લગાવે છે અને ખોટી લૂંટ ચલાવી રહ્યા છે આ લોકો આપ જોઈ શકો છો આખા વડોદરામાં રોજે રોજ બુમાબૂમ થઈ રહી છે જે લોકોનું પહેલાં બે બે ત્રણ ત્રણ હજાર બિલ આવતું હતું સ્માર્ટ મીટર લગાવ્યા પછી એવું કહે છે કે ત્રણ એક જ મહિનામાં ત્રણ હજારનું રિચાર્જ પતી ગયું તો મારી જી ગુજરાત સરકારને ભાજપ સરકારને એ કહેવું છે કે ભાઈ તમે પહેલાં મીટરોનું નિરીક્ષણ કરો એનું ખરાઈ કરો દસ દસ વીસ વીસ જગ્યાએ પહેલાં સરકારી કચેરીઓમાં લગાવો એમાં કેટલું બિલ આવે છે એમાં કોઈ ખામી આવે છે કે નહીં આવતી એના પછી તમે લોકોને જાગૃત કરો અને જે જૂના મીટર લાગ્યા છે તે રહેવા દો જે ફરજ ફરજિયાત આ વસ્તુ ના કરશો જે લોકોને નખાવ હોય મોટા મોટા કરોડપતિઓ ઉદ્યોગપતિઓ છે એમને નખાવે તો એ નખાઈ શકે છે પણ ગરીબને મિડલ ક્લાસ લોકોને ઓનલાઈન હજુ ફોર્મ ભરતા નહીં આવડતું તો આ બીનું બિલ કેમનું ભરી શકશે એટલે જે બી એ આ પ્રોબ્લેમ છે એ યથાવત યથાવત જે અત્યાર મીટરો છે એ જ રાખવા જોઈએ ગરીબોને મિડલ ક્લાસને હેરાન કરવાનું બંધ કરો અને આ મીટરો બદલવા ના જોઈએ સ્માર્ટ મીટર એક ગુબ્બારો છે જે સ્માર્ટ સિટીના નામે આપણે જે ગોળ ગોળ ફેરવ્યા છે અત્યાર સુધી એ હજુ અમારે નહીં ખબર તો જનતાને કેમ નહીં ખબર પડશે એટલે જે બીના અધિકારીઓએ ગલીઓ સોસાયટીઓમાં જઈ જઈ પહેલાં એનું જ્ઞાન આપવું પડે કેમનું રિચાર્જ થાય શું થાય એ બધું શીખાડવું પડે ત્યારે આ મીટરો લગાવવામાં આવે અને ખરેખર જો મીટર લગાવવા હોય તો મોટા મોટા ઉદ્યોગપતિઓ કંપનીઓમાં લગાવો તો ખબર પડે